અંધશ્રદ્ધા બહુ છે આપણામાં. સ્વામીઓને પગે લાગવાનું, ઉપવાસ કરવાના, રાશિ ભવિષ્ય વાંચવાના. છાપામાં બધા રાશિ ભવિષ્ય વાંચે. કેટલા લોકો વાંચે છે? ચલો કહો જો મને, સાચું હો, દિલથી. કેટલા વાંચે છે? ઊંચો કરો, ઊંચો કરો, વાંધો નહીં, એમાં કંઈ ડરવાનું નથી. કોઈ નહીં, હું નથી માનતી. રાશિ ભવિષ્ય જે વાંચે છે એ બધાને મારે પૂછવું છે કે આ ક છ ગ અને પઠણ અને નય તમે જે બધી વાંચો છો, કૃષ્ણ ને કંસની રાશિ એક છે, ખબર તમને? રામ ને રાવણની રાશિ એક છે, શબરી ને શૂર્પણખાની રાશિ પણ એક છે. એમની જિંદગી, એમનું ભવિષ્ય એક છે, હા કે ના? તો કેમ વાંચો છો? ના વાંચો. ગમે ત્યાં નમી જવાનું, ગમે ત્યાં બાધાઓ લેવાની, ગમે ત્યાં પ્રણામ કરી દેવાના, માણસ લાયક છે કે નહીં એ સમજ્યા વગર જ એની પૂજા કરવા માંડવાની, આ બધી આપણી નબળાઈઓ છે. આપણે જાતની પૂજા નથી કરતા, બાકી બધાની પૂજા કરીએ છીએ.